નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 4 વિષય છે ગણિત, તેમાં સ્વ અધ્યયન પોથી તેનું પ્રકરણ 3, જેનું નામ છે ભોપાલનો પ્રવાસ, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru ધોરણ 1થી 12 ગુજરાતી સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 4 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ 3 ભોપાલનો પ્રવાસ. તેનો પહેલો પ્રશ્ન છે, મંજીત તેના માતા પિતા સાથે અમદાવાદથી આણંદ જવા માટે નીકળ્યો છે. તેમણે પૂછપરછ કરતા આ મુજબ બસની ટિકિટની માહિતી મળી છે. તે પ્રમાણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો બસનો પ્રકાર છે લોકલ, તેમાં એક ટિકિટના 46 રૂપિયા થશે. એક્સપ્રેસમાં બેસશે તો 78 રૂપિયા થશે અને ડિલક્સ એસીમાં બેસશે તો 114 રૂપિયા થશે. હવે આના આધારે આપણે જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, કઈ બસમાં ટિકિટનો દર સૌથી વધારે છે? તો ડિલક્સ એસીનો કેટલો? 114 રૂપિયા, બંને કરતાં એટલે કે સૌથી વધારે ભાવ છે. પ્રશ્ન 2, લોકલ બસ કરતાં ડિલક્સ એસી બસમાં એક ટિકિટ માટે કેટલા રૂપિયા વધારે ચૂકવવા પડે? તો અહીંયા લોકલનો ભાવ 46 છે, ડિલક્સના 114 છે. 114માંથી 46 બાદ કરો તો 68 રૂપિયા વધારે ચૂકવવા પડે. બધા લોકલ બસમાં મુસાફરી કરે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો 3 જણા છે તો 46 ગુણ્યા 3 138 રૂપિયા તેને આપવા પડે. ચોથો પ્રશ્ન, બધા ડિલક્સ એસીમાં મુસાફરી કરી તો 114 ગુણ્યા 3 કરો તો 342 રૂપિયા આપવા પડે. પાંચમો છે, બધા એક્સપ્રેસ બસમાં મુસાફરી કરે તો 78 ગુણ્યા 3 234 રૂપિયા આપવા પડે. પ્રશ્ન 2, ઉનાળુ વેકેશનમાં પ્રિયા તેના ભાઈ અને માતા પિતા સાથે આનંદ મેળામાં જાય છે. ત્યાં વિવિધ ખાણીપીણીની વસ્તુના ભાવ કોષ્ટક મુજબ હતા, તો તેનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા ખાણીપીણીની વસ્તુ દાબેલી એક દાબેલીનો ભાવ 20 રૂપિયા, વડાપાવનો 25 રૂપિયા, ભેળ ખાવ તો 30 રૂપિયા આપવાના, બરફનો ગોળો ખાવ તો 15 રૂપિયા, આઈસ્ક્રીમના 40 રૂપિયા અને ફ્રૂટ ડીશના 45 રૂપિયા આપવાના છે. હવે આના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ, દાખલા ગણવાના છે, સમજવાના છે. આ સોલ્યુશન છે બાળમિત્રો, તમારે ફક્ત તેના મહાવરો અથવા તમને ના સમજાય તે માટે જ છે. તમારે સૌપ્રથમ જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે, ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. પ્રિયાને દાબેલી અને તેના ભાઈને વડાપાઉં ખાવા છે તો કેટલા રૂપિયા આપવા પડે? તો 20 રૂપિયા દાબેલીના અને 25 રૂપિયા વડાપાઉંના. આ બંનેનો સરવાળો કરો તો 45 રૂપિયા તેને આપવા પડે. પ્રિયાનો ભાઈ અને તેના માતા પિતાને ભેળ ખાવી છે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? પ્રિયાનો ભાઈ અને તેના માતા પિતા એટલે કે માતા પિતા 1, 2 અને ભાઈ 3, 3 જણા થયા તો 30 રૂપિયા ભેળનો ભાવ છે. 30 ગુણ્યા 3 કરો તો 90 રૂપિયા તેને આપવા પડે, તો 3 ડીશ તમને આપે. ત્રીજું, પ્રિયાના ઘરના બધા સભ્યો ફ્રૂટ ડીશ ખાય છે તો કેટલા રૂપિયા થાય? તો ફ્રૂટ ડીશના 45 રૂપિયા છે. ઘરના બધા સભ્યો માતા પિતા અને ભાઈ બહેન મળીને કુલ 4 વ્યક્તિ છે. 45 ગુણ્યા 4 કરો તો 180 રૂપિયા આપો તો ફ્રૂટની 4 ડીશ આપે. ચોથું, પ્રિયાની માતાએ 2 આઈસ્ક્રીમ, તેના પિતાએ 3 બરફના ગોળા લીધા તો આ માટે કુલ કેટલા રૂપિયા આપવા પડે? તો આઈસ્ક્રીમના 40 ગુણ્યા 2 એટલે કે 80 રૂપિયા, બરફના 15 ગુણ્યા 3 ગોળા લીધા છે તો 45 રૂપિયા, બંનેનો સરવાળો કરો તો 125 રૂપિયા આપવા પડે. હવે પ્રિયાનો ભાઈ છે દરેક વસ્તુની એક ડીશ ખરીદે છે, કુલ કેટલા રૂપિયા આપવા પડે? તો અહીંયા બધાનો ભાવ લાઇનમાં લખી દેવાનો, બધાનું નામ લખી દેવાનું અને આ બધાનો સરવાળો કરવાનો, તો 175 રૂપિયા આપણે તેના આપો તો આ બધી આઇટમ તમને ખાવા મળશે. ત્રીજું છે, કમલેશભાઈ પોતાની કારમાં 20 લીટર પેટ્રોલ ભરાવે છે. પેટ્રોલના કુલ 1800 રૂપિયા આપે છે તો 1 લીટરનો ભાવ કેટલો? 1800 ભાગ્યા 20 કરો તો 90 રૂપિયા 1 લીટરનો ભાવ મળે. ચોથો પ્રશ્ન, અમદાવાદથી વડોદરા જવા માટે નીચે મુજબના બે રસ્તા છે. એક અમદાવાદથી વડોદરા સીધે સીધું જવાય, બીજો રસ્તો છે અમદાવાદથી નડિયાદ, ત્યાંથી આણંદ અને ત્યાંથી વડોદરા. અવલોકન કરવાનું છે આ નકશાનું અને તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલું જોઈએ, અમદાવાદથી વડોદરાના ટૂંકા રસ્તાની લંબાઈ કેટલી? ટૂંકામાં ટૂંકો એટલે કે સીધો રસ્તો હોય એ ટૂંકો રસ્તો હોય તો તે 110 કિલોમીટર છે. અહીંયા લખી દેવાનું 110. અમદાવાદથી આણંદનું અંતર કેટલું છે? તો અહીંયા અમદાવાદ જોવાનું અને અહીંયા આણંદ જોવાનું. અમદાવાદથી આણંદ જવું હોય તો સીધું અહીંયાથી જવાશે નહીં, રસ્તો અહીંયા છે. તો અહીંયાથી 57 કિલોમીટર નડિયાદ છે અને નડિયાદથી બીજા 21 કિલોમીટર આણંદ છે, એટલે કે 57 અને 21 બંનેનો સરવાળો કરો તો 78 કિલોમીટર થાય.
નડિયાદથી વડોદરાનું અંતર કેટલું છે? એટલે કે આ નડિયાદ અને આ વડોદરાનું અંતર, તો અહીંયાથી આણંદના 21 કિલોમીટર, 21 કિલોમીટર અને આણંદથી વડોદરાના 46 કિલોમીટર, આ બંનેનો સરવાળો કરો. 6 અને 1 7 અહીંયા લખી દેવાના, 4 ને 2 6, તો 67 કિલોમીટર થાય. ચોથું, કયા શહેરથી કયા શહેર સુધી પહોંચતા 1 કલાકનો સમય લાગશે? અમદાવાદથી નડિયાદ, અહીંયા 60 મિનિટ, 60 મિનિટ એટલે 1 કલાક. પાંચમું છે, અમદાવાદથી વડોદરા કયા રસ્તે જવાથી સૌથી વધુ સમય લાગશે? કેટલો સમય લાગે? તો અમદાવાદથી નડિયાદ, આણંદ અને વડોદરા, જે કુલ આ 60 મિનિટ એટલે 1 કલાક, આ 32 મિનિટ અને આ 55 મિનિટ, આ બધાનો સરવાળો કરો તો 2 કલાક અને 27 મિનિટ થાય. પાંચમું, એક શાળાના બાળકો બસમાં અમદાવાદથી સાપુતારાના પ્રવાસે જાય છે. અમદાવાદથી સાપુતારા 400 કિલોમીટર દૂર છે. રસ્તામાં ક્યાંય પણ આરામ કર્યા વગર સાપુતારા પહોંચતા 8 કલાક જેટલો સમય લાગે છે. તો અમદાવાદથી બસ સવારે 6 વાગે ઉપડે અને રસ્તામાં ક્યાંય ઊભી ન રહે તો સાપુતારા કેટલા વાગે પહોંચાડે? 6ની અંદર 8 કલાક ઉમેરો તો 2 વાગે બપોરે પહોંચાડશે. જો બાળકો રસ્તામાં નાસ્તો કરવા 30 મિનિટ રોકાય તો આ 2 કલાક છે એની અંદર 30 મિનિટ પાછી ઉમેરવાની, એટલે કે 2 કલાક અને 30 વાગે પહોંચાડશે, કારણ કે 30 મિનિટ તેમણે વચ્ચે નાસ્તો કરવા માટે હોલ્ડ કર્યો છે. ત્રીજું, અમદાવાદથી ભરૂચનું અંતર 200 કિલોમીટર છે, તો ભરૂચ કેટલા વાગે પહોંચ્યા? તો 10 વાગે પહોંચ્યા. ચોથું, બસ સવારે 6 વાગ્યાને બદલે સવારે 10 વાગે ઉપડે અને બાળકો ભરૂચમાં જમવા માટે 1 કલાક જેટલો સમય રોકાય છે, તો સાપુતારા કેટલા વાગે પહોંચશે? તો 7 વાગે સાપુતારા, સાંજના 7 વાગે પહોંચશે. પાંચમો પ્રશ્ન, ભરૂચ પાસે બસ નર્મદા નદીના 1350 મીટર લાંબા પુલ પરથી પસાર થાય છે. બસની લંબાઈ 5 મીટર હોય તો પુલ પર એકની પાછળ એક એવી કેટલી બસો ઊભી રહે? તો 1350 ભાગ્યા 5 કરો તો 270 બસો આવી ઊભી રહેશે, એકની પાછળ એક. છઠ્ઠો પ્રશ્ન, નવ્યા, પાર્થ અને નેહા સાસણગીર ફરવા માટે ગયા. ત્યાં નવ્યાને હરણ, પાર્થે સિંહ, નેહાએ ચિત્તલની સંખ્યા ગણી. હરણની ગણતરી કરતા 138 થઈ. નેહાએ કહ્યું કે હરણ કરતાં ચિત્તલની સંખ્યા 40 જેટલી ઓછી છે, એટલે કે 138માંથી 40 બાદ કરો તો તે મળે. પાર્થે કહ્યું ચિત્તલ કરતાં સિંહોની સંખ્યા અડધી છે, એટલે કે આના કરતાં તેની અડધી સંખ્યા છે. ચિત્તલની સંખ્યા કેટલી હોય? તો 138 માઇનસ ઓછા 40 કરો તો 98 ચિત્તલ આવશે. હવે જે આ ચિત્તલની સંખ્યા છે, ચિત્તલની સંખ્યા કેટલી મળી? 98. તેના કરતાં અડધી સિંહોની સંખ્યા છે, તો સિંહોની સંખ્યા કેટલી? તો આ ચિત્તલની સંખ્યા તેના અડધા એટલે કે 98 ભાગ્યા 2 કરો તો 49 સિંહ થયા. હરણ અને સિંહની સંખ્યાનો તફાવત કેટલો? તો હરણની સંખ્યા 138, સિંહની સંખ્યા 49, એમાંથી બાદબાકી કરો તો અહીંયા 89 આપણને મળશે, આઠડે નવડે.
સાતમું છે, એક વાર્તાના પુસ્તકની કિંમત 82 રૂપિયા છે. શાળાને તમારે ભેટ આપવા 5 પુસ્તક ખરીદવા છે તો કેટલા રૂપિયાની જરૂર પડે? 82 ગુણ્યા 5 કરો તો 410 રૂપિયા. આઠમું છે, તેની અંદર ઓપ્શન ડ 910 રૂપિયા આવશે. નવમું છે, શ્રેયા 5 રૂપિયાની એક એવી 17 પેન્સિલ ખરીદે છે. ગોપાલ 6 રૂપિયાની એક એવી 15 પેન્સિલ ખરીદે છે. બંનેમાંથી કોણ વધારે રૂપિયા ચૂકવશે, કેટલા રૂપિયા? તો શ્રેયા 17 ગુણ્યા 5 85 રૂપિયા થશે, ગોપાલને 90 રૂપિયા થશે. 90માંથી 85 બાદ કરો તો 5 રૂપિયા ગોપાલે વધારે ચૂકવવા પડે. દસમું, અતુલે 6 બોલપેન ખરીદી, દુકાનદારને 108 રૂપિયા આપ્યા તો એક બોલપેનની કિંમત કેટલી? 108 ભાગ્યા 6 કરો તો 18 રૂપિયા એક બોલપેનની કિંમત મળે. અગિયારમો પ્રશ્ન, અલ્કેશ એક કલાકમાં 18 કિલોમીટર સાયકલ ચલાવે તો 4 કલાકમાં છે કેટલી? 18 ગુણ્યા 4 કરો તો 72 કલાક 72 કિલોમીટર સાયકલ ચલાવી શકે. બારમું છે, એક નાવ પાણીમાં 15 મિનિટમાં 4 કિલોમીટર તરે તો 16 કિલોમીટર તરવા કેટલો સમય લાગે? 15 મિનિટમાં 4 કિલોમીટર તો 16 કિલોમીટર તરવા 60 મિનિટ લાગે. તેરમું, એક બસ 3 કલાકમાં 147 કિલોમીટર અંતર કાપે તો બસ દરેક કલાકે કેટલું અંતર કાપે? 147 ભાગ્યા 3 કલાકમાં અહીંયા 147 કાપે છે તો 147 ભાગ્યા 3 કરો તો 49 કિલોમીટર એક કલાકમાં કાપે. ચૌદમો પ્રશ્ન, પાણીની એક બોટલમાં 200 મિલી પાણી સમાય તો આવી 5 બોટલમાં કેટલું? 200 ગુણ્યા 5 તો 1000 મિલી, 1000 મિલી એટલે 1 લીટર થાય. પંદરમું છે, આશા 450 મિલી દૂધની 2 થેલી ખરીદે, એટલે કે 450 ગુણ્યા 2 કરો તો 900 મિલી એણે દૂધ ખરીદ્યું 2 થેલીનું. દૂધને 3 વાસણમાં એક સરખી રીતે ભરવાનું છે, એટલે કે 900 ભાગ્યા 3 કરો તો એક વાસણમાં 300 મિલી દૂધ સમાય. સોળમું છે, 31થી 40ની વચ્ચે 2 અને 3 વડે વિભાજ્ય તેવી સંખ્યા કઈ છે? તો વિભાજ્ય એવી સંખ્યા 36 છે. ખૂટતા અંક મૂકવાના છે તો આ રીતે તમે ખૂટતા અંક મૂકી શકશો. અઢારમું છે, તેની અંદર પણ તમે આ રીતે ખૂટતા અંક મૂકી શકશો. ઓગણીસમું છે, અંકો 3, 4 અને 9નો ઉપયોગ કરી 3 અંકની શક્ય તેટલી બધી સંખ્યા બનાવો, એટલે કે સૌપ્રથમ બનાવવા માટે 3, 4 અને 9, પછી લેવાના છે 3, 9 અને 4, પછી ચોગડો લેવાનો છે 4, 3 અને 9, પછી 4, 9 અને 3, ત્યારબાદ 9, 4 અને 3, ત્યારબાદ 9, 3 અને 4. આ રીતે શક્ય તેટલી બધી સંખ્યા બનાવતા આપણને આટલી સંખ્યા મળી. એક આંકડો લેવાનો અને વારાફરતી બીજો આંકડો બદલતો જવાનો. 20મું છે, અંકો 4, 0 અને 3નો ઉપયોગ કરી 3 અંકની સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા બનાવો. મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો. 4, 0 અને 3, એમાં સૌથી નાની સંખ્યા બનાવવા માટે નાના 3, 0 અને 4, 3 અંકની બનવી જોઈએ. 3 અંકની, એમ ના થાય 0 આગળ મૂકી દો તો 2 અંકની થઈ જાય. તો નાની સંખ્યા 304 બનશે, એનાથી ઉલટું કરી દો તો 403 મોટી સંખ્યા બનશે. 403માંથી 304 બાદ કરો તો 99 જવાબ મળે. આડી ચાવી અને ઊભી ચાવીની મદદથી ખાનામાં અંક ભરવાના છે. આડી અને ઊભી ચાવી, તો આ રીતે તમે આડી અને ઊભી ચાવીની મદદથી તમે અંક ભરી શકશો. હવે આડી ચાવી છે કે રીતે, તો 86 ગુણ્યા 23, તો 1 નંબરની આડી ચાવી જવાબ આપણને આવે છે 1978. તો 1978 યાદ રાખજો બાળકો. 1 નંબરની આડી ચાવી એટલે 1 નંબરમાં આડું 1978 લખવાનું છે. જુઓ તમને સમજાવી દઉં, આ 1 નંબરનું આડું છે એટલે કે 4 ખાના 1978 લખ્યા. હવે 2 નંબરની ઊભી ચાવી, તો એ ઊભી ચાવીમાં 775 આવે છે. તો અહીંયા 2 નંબર તમે ઊભી ચાવી જુઓ તો 2 નંબરમાં ઊભી ચાવી શું કહે છે, 175 ગુણ્યા 5, તો 875 આવ્યા. તો આ રીતે તમારે આડી અને ઊભી ચાવી અહીંયા જવાબ લખી, અહીંયા સૌપ્રથમ પહેલાં જવાબ લખી દેવાના છે, ત્યારબાદ જે જવાબ આવ્યો એ અને એ આડી અને ઊભી ચાવીની અંદર લખવાનું છે કોષ્ટકમાં. 22મું, સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું છે 50 અને 100ની બરાબર વચ્ચે આવતી સંખ્યા, એક્ઝેક્ટ વચ્ચે આવતી હોય તેવી 75. બીજાની અંદર એક બસમાં 35 બાળકો બેસે, 4 બસમાં કેટલા, 140. ત્રીજું છે ઓપ્શન ક 8 આવશે, ચોથાની અંદર ઓપ્શન બ 44 આવશે. પાંચમું છે આનંદ મેળાની એક ટ્રેનમાં એન્જિનની પાછળ 8 ડબ્બા છે, 4 લોકો મુસાફરીનો આનંદ મેળવે છે, ટિકિટના 8 રૂપિયા છે. ટ્રેન સંપૂર્ણ મુસાફરોથી ભરાઈ જાય તો કેટલા રૂપિયા ટિકિટ થાય? 256 રૂપિયા કુલ ટિકિટ થશે. પ્રવૃત્તિ આપેલી છે, અહીંયા બાલવાટિકાથી 1થી 8 ધોરણ લખેલા છે, નીચે કુલ આપેલું છે. અહીંયા સંખ્યા લખવાની છે બાલવાટિકામાં, એટલે કે બાલવાટિકામાં જેટલી સંખ્યા એટલી અહીંયા લખવાની છે. તમારી સ્કૂલમાં પહેલા ધોરણમાં 15, અહીંયા મેં ઉદાહરણ તરીકે લખેલા છે. બીજા ધોરણમાં 20, 8, ચોથામાં 22, 10, 16, 23 અને આઠમામાં 26. આ બધા સંખ્યાનો સરવાળો કરો તો મારે 150 થાય છે. તમારે તમારી રીતે લખવાનું છે. એક બસમાં 50 વિદ્યાર્થીઓ બેસાડવામાં આવે તો તમારે કેટલી બસો બોલાવવી પડે? તો અહીંયા 150 ભાગ્યા 50 કરો તો એવી 3 બસો બોલાવવી પડે.
બીજું છે, પ્રાણી સંગ્રહાલયમાં બાલવાટિકાથી 5ના બાળકો એક ટિકિટના 6 રૂપિયા, તો તમારે કેટલા રૂપિયા આપવા? બાલવાટિકાથી 5મા ધોરણના બાળકો છે એનો તમારે જોઈ લેવાનું છે. તો 10 ગુણ્યા 6 કરો તો 60 રૂપિયા તેને ચૂકવવા પડે. પ્રાણી સંગ્રહાલયમાં ધોરણ 6થી 8ના બાળકો માટે એક ટિકિટના 9 રૂપિયા છે, તો કેટલા રૂપિયા આપવા પડે? તો ધોરણ 6થી 8ના કુલ બાળકો પહેલાં જાણવા પડે કેટલા છે. તો 6થી 8ના કુલ 65 બાળકો થાય છે. એક ટિકિટના 9 રૂપિયા એટલે 65 ગુણ્યા 9 કરો તો 585 રૂપિયા તેને આપવા પડશે. તો બાળમિત્રો, અહીંયા આશા રાખું કે આ વીડિયો છે તેનું સોલ્યુશન છે તમને સરળતાથી સમજાઈ ગયું હશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે vishvaguru સંજય પટેલ એપ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી. આ ઉપરાંત તેમાં વિષય વાઇઝ, ધોરણ વાઇઝ એમસીક્યુ, અજબ ગજબ, નવું જાણવા જેવું, દિન વિશેષ એટલે કે દરરોજના જે દિવસના જે વિશેષતા હોય છે તે પણ તેના મૂકવામાં આવેલા છે. આશા રાખું કે તમને સરળતાથી આનું સોલ્યુશન સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.